સુરતના કતારગામ GIDC વિસ્તારની ઘટના. ગેસ રિફિલિંગ કરતા બની ઘટના. ગેસની બોટલ બ્લાસ્ટ થતા થયો ધડાકો. બ્લાસ્ટ થતા ચાર લોકોને ઈજા પહોંચી હતી. ફાયર અને પોલીસ ઘટના સ્થળે પહોંચી. ગેસ રિફાઇલિંગ મામલે પોલીસે તપાસ શરૂ કરી. મોટી બોટલમાંથી નાની બોટલોમાં ગેસ ભરવામાં આવતો હતો.
જી સર.
મારું નામ રમેશ સેલર છે. કતારગામ ફાયર સ્ટેશન ખાતે સબ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. અમારા કંટ્રોલ રૂમના મેસેજ મુજબ અહીંયા નવી GIDC કે જૂની જીઆઈડીસીમાં કંઈ બ્લાસ્ટ થયો છે એવો મેસેજ મળેલો. તપાસ માટે આવેલા હતા. તપાસ કરતાં એવું જાણવા મળેલું કે 8:30થી 8:45 વાગ્યાની વચ્ચે કંઈ બ્લાસ્ટ થયેલો હતો, એમાં કંઈ ચાર વ્યક્તિ દાઝ્યા છે એવી જાણ થઈ છે.
ક્યાં લઈ ગયા છે?
એવું જાણવા મળેલું છે, 108 આવેલી, 108 લઈ ગયા, તપાસ કરીએ છીએ.
એટલે ઘર છે કે દુકાન છે?
રેસિડેન્ટ જેવું ઘર છે, તેની અંદર દુકાન બનાવેલી છે. મોટા બોટલમાંથી નાની બોટલ રિફિલિંગ કરતા છે એવું જાણવા મળે છે.
કેટલા જણને ઈજા થઈ?
ચાર જણાને કંઈ ઈજા થઈ છે, ચાર જણને લઈ ગયા છે.